શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ઘરની તાજી મલાઈની અંદર ઈનો ઉમેરીને જોયો છે? જો હવે તમે તાજી મલાઈમાં ઈનો ઉમેરશો તો પૈસાની પણ બચત થશે અને માર્કેટમાં મળતી મોંઘામાં મોંઘી આઈટમ ઘરે તૈયાર થઈ જશે. આ વાયરલ વિડીયો મેં ઇન્સ્ટાગ્રામ પર જોયો હતો, તે મેં પણ આને જોવા માટે ટ્રાય કરી. મારી પાસે અહીં 7 દિવસની મલાઈ છે, જેને મેં ફ્રીઝરમાં સ્ટોર કરી હતી. સાથે મેં મેરવણ પણ ઉમેર્યું હતું. હવે મલાઈ રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે તેને મોટા વાસણમાં કાઢી તેમાં અડધી ચમચી ઈનો ઉમેરવાનો છે. હવે 2 મિનિટ માટે તેને ફેટવાનું છે. અહીં મેં બિલકુલ પણ વિડીયો સ્કીપ કર્યા વગર બતાવીશ. આ રીતે 2 મિનિટ માટે ફેટવાનું છે. 2 મિનિટમાં જ તમે જોશો તો બજારમાં જેવું બટર મળે છે તેવું જ તમે ઘરે બનાવી લેશો. એટલે એકવાર આ રીતે ઈનો ઉમેરીને બટર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. બસ આમાં આપણે પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો બટર બનાવવામાં થોડો વધુ સમય પણ લાગી શકે છે. આ રીતે બસ 2 મિનિટ માટે તેને ફેંટવાનું છે એટલે બટર રેડી થઈ જશે અને બટરમાંથી દૂધ અને પાણીનો ભાગ પણ અલગ થઈ જશે. પછી તેને બીજા વાસણમાં કાઢી એકવાર ઠંડા પાણીથી ધોઈ લેવાનું છે, એટલે તેમાં કાંઈ છાશનો ભાગ રહી ગયો હોય તો નીકળી જાય અને બટર આપણું સરસ બજાર જેવું તૈયાર થઈ જાય. આમાંથી બટર થોડું કાઢી લેશું. બજારમાં જેવું મોંઘું બટર મળે છે તે ઓછા સમયમાં ઓછા ખર્ચે બટર બનીને રેડી થઈ જશે. હવે આ બટરને ગરમ કરીને ઘી બનાવીશું. માત્ર 5 જ મિનિટમાં ઘી પણ ઓછા સમયમાં અને ઓછા કીટુવાળું તૈયાર થઈ જશે, જેને ગાળીને આપણે એક ડબ્બામાં ભરી લેશું. તો તમને આ આઈડિયા કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.